બધાની કેટલી મોટરો લૂંટી ખબર છે ને તને?
હા, ગામમાં પંચાયું.
કેટલી ગામમાં મોટરો ને બધું. હે, તારે પૈસા દીધા ઈ ગયા ક્યાં?
હા હા, પૈસા ગાડી લાવ્યો, એકને બાણું નહીં લાવ્યો.
પૂછ ક્યાં છે ગાડી? લેતા તો ગાડી આ હાલીને આવું. અને તું અહીંયા શું ઊભો કાંઈક બોલ તો ખરા. હાલો હાલો, અહીંયા લેતા નાથી નો હાલીને હું અહીંયા એ કરા વાળે આડા નડે. ઓહો, ક્યાં બે હું?
કેમ છે? આય આય આય, રાજાન સીટ ઉપર
વાહ વાહ વાહ, પકડા ગયો.
પડતા ને. હા હા,
આયા પકડને આયા ઘડે ખમે તું ઉતાવળો બહુ. રાવદલ
નવી ગાડીમાં તમે ના બેઠા હો
તો કોની તારી છે?
તો કોની છે?
રાવદલ બોલમાં હામું ને કોટના ફાટા આમ ન નતા અકાલ
નારામાં નાખી દે. ઓ બાપુ, બરીક નહીં મારું હો, નારામાં નાખી દે. યા યા, હાલો શેઠ,
અને ધક્કો માર ધીમે ધીમે ભાઈઓ તને ધીમે ધીમે કાલ મને મારી નાખવાનો કઈ અહીંયા.
મારી માં શેઠ નકર નારામાં નાખી દે.
તું બોલ શું કોને ભાઈ ગયો લઈ તો ખોટી.
રવજો શેઠ પડી જાય.
અને તું કાક બોલ તો ખરા, બોલ તો ખરા એમ કહું.
કેટલા તમારાનું વજન છે?
મારા હોય જ તને. એ ગયો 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 ગયો.
ભાગો
આ તમને દાડી આ ઓર આવો અંદર ભલે ભાઈ ગયા, પણ મને આમ જો સાયકલમાં બેસીને બેસીને બહુ ભીડ થઈ ગઈ છે. ભાગવા દે હવે જો શેમન બધો હારે રાખવો પડે. આ ઓશિંતાના આ બધા ઝાડા ભાગે. આ you you એ એ થતું નહીં. ઉભરો ઉભરો
જો ભાગ્યો અંગાનો તારો ભાગ્યો ભાગ્યો. આ લીધો બોલે. આ માં કરી. હે અલે, આ તો કઈક બોલી કે મજા આવી ગયા ભાનમાં છે. મેં કોઈ હતો ઉભો રે, એને ઝાડા થઈ ગયા ઉપર બકાને લીંદી હું ગયા દે કે હમણાં તો ઉપર જાય. જો ભાગો, ભાનમાં આવ્યો. ભાગો ભાગો, ઘા કરશે.
મારી સાયકલ ચાલી ગઈ.
ભાગો, ભાનમાં આવ્યો. લ્યો લ્યો, સાયકલ ઘા કરી લ્યો સાથે. હા લ્યો.
મને યાર થોડુંક ડાઉટ પડે છે યાર, મને મનમાં હખળ બખળ થાય છે કાંક યાર.
કેનું મનમાં હટલ બટલ થાય છે?
આ હવાનું પાણી ન ભળ્યું, મને એમ લાગે આ ઓલા મોટર સોરી ગયો છે માણા.
મોતો તોલી ગયો છે.
હા, મોટર સોરી ગયો છે.
બોલો લ્યો, ક્યાં જવું માલે હવે?
માલે ટાઢ આવું, હું ટાઢ આવું, બધે ઢાવું છે માલે તો, પણ આ મોટર સોરી ગયો ઓલો કોણ સોરી ગયો મને ખબર ના આવે.
તો એ તોલને નહીં પકડવો પડે હવે?
હા, પકડવો જ પડશે તો હવે. સારું નક્કી કરો હવે. હવે ક્યાં જવો?
લે બોલ,
મોટર તો સોરાઈ ગઈ છે હવે.
તો દામના નહીં ભલે હોય.
આપણે ગામ ને છેડે વાડી છે ને, હું ગામ ના ભાડે.
લે બોલ,
હા, એટલે પોલીસ વાળાને જાણ કરવાનું એટલે આવે તો.
આવ્યો. આ બાપ નામ બોલ બોલ બોલ.
આ લે જો તો મેં નતો તો નામ ના માર
બે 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 ખાય બે પાણી પાણી હાલશે શેઠ.
ના ના
હા તો બોલો, તમે કઈ જગ્યાએ ભેળા હતા? કયો રૂટ હતો? પાલતાણા વાળો, ગરાજિયા વાળો, ભીલવાડા વાળો? બોલો. બનાસકાંઠા થઈને ગરાજિયાથી.
થોડા પાણી વાળી થોડારી
એવું છે? મોટું કે નાનું?
મોટું.
મોટું. ઠેક. તો કેવા હતા ઈ?
મોટી દાઢી વાળો અને ટોપી પહેરી માથે.
ન હોય. નામ નામ શું એનું?
નામ તો ભૂલાઈ ગયું મારે.
હા,
તારીખ લઈને જ જા તારીખ.
કાલીસ કાલીસ.
હા, એવું જ લાગ્યું મને.
હા, વાહ.
હા,
તો કઈ બાજુ જાતા થાય મોટરો સોરીને?
આમ જતો તળાવ પર.
હા, એટલે કયું ટાંકી ગાળા બાજુ કે ઘોડી ઢાળ બાજુ?
ઘોડી ઢાળ બાજુ.
તો વાંધો નહીં. તો તો ના આપણા તો હું લેનો પોલીસ વાળા જાણ કરું, પણ હું તમને પગે લાગી લઉં, તમે આવ્યા છો ઠેઠ અમારા આંગણે, તો વાંધો નહીં. આ તો હવે તમે હા
હા તમે જાઓ, અમે તોરી તલામ ધ્યાન
હા, હું જાઉં.
હા જાઓ તમે તો સારું છો.
રાખીએ.
આવા નવા હમાસર દેતા રહેજો મારા વાલા.
તો તો હું નતો તો તને તો દામ ના ધ્યાન ખબર લેતે.
ભાઈ એક આવ્યો બિચારો, એ બોખો ગાંડો ટોયો આવ.
મેં તને પેલા કીધું તું નહીં
હા કીધું તું. હા તો શું કરવું છે પોલીસ વાળા?
તો પછી તો આપણે પોલીસ પાસે જઈએ. ચાલો હાલો
હાલ ચાલ ચાલ. અરે તાર હું તોતળો થઈ ગયો તારે લીધે. તાલ તાલ મારે કરવું.
આપણે વાલીને ત્યારે ઉભા થઈ તો આપણે પેલા વાલીએ દાળ ધોતા રહે, તોડી નાખ્યો છે દાળ, મોટર બધું બધું લઈ લેજા.
હા હા, પણ હું તમને શું કઉ છું, આ ડાર તો હવે આગેથી વખણાય તો છે થોડો થોડો, તો તમારે ઘણા ઘણ મરી જાય.
હું હા ચલો.
હાડો તોય તે વાસ તો આવે છે, સોરી ગયેલા છે એમ.
હા જો
આ આ તો બધું બુખું કરી લાશ્યું લા.
આ હંદે પા ધૂળ ગાલી દીધી આખી. આમ તો દાલે ભૂલી નાખ્યો કેટલો બધો આવ.
અલા ખાલી એટલું રાવા દીધું ખાલી એમ. ઈ કેવું ઈ ગણવું ઈ માણાને આબરૂની માથે પાણી ફેરવે એવો માણસ છે. હવે હાલ એમ નહીં, મોટર સોરી ગયા તો માય ગયા સોરી ગયા તો, પણ ઓલું ટાટર તો રાખવું તું, નતર ટાટર પાંચ હજાર નું થાય. વાતું કરે તલા. અહીંયા મોટર તો પચાસ હજાર નહીં થાય ને પાંચ હજાર નું ટાટર થાય, દસ હજાર નો વાયર થાય.
તો આપણે વાલીનું શું થાય હવે દ્વાલ વગરનું?
હવે બીજો નહીં પાડવો પડે. હવે ઈ નહીં ડાર ગયો તેલ પીવા, પેલા માણાને ગોતીને લાવો. પેલા ની કે મારી મોટર ખોશ આયા, પેલા મારી મોટર ખોશ આયા ત્યાં સુધી આ ન્યાય નહીં આવે, નકર હાઈ કોર્ટે કેસ પોકશે મોટા.
એને માલિક એને માલિક નાખો થાય માલે
હાલ હાલ.
ફાંસી દેલાવી છે ફાંસી એને.
હા પાછી જેવલા જવાલા. અલા માણી તે તો તારી લીધે હું તોતળો થઈ ગયો લા.
એને વાત.
હાલ.
ઘડીક છે ને શેઠને આરામ કરવા દો. કાલી શેઠને આપણે શાંતિથી બેહો ને કે ઊભી પાડે ધોળાવશે.
ઉકળા ઉકળા દોડાવશે ને પડાવશે
હા, શાંતિથી એને સુવાઈ ગયો. આમ તો નાખોડા ધરે દીપડો આવ્યો એમ.
એમ છે ઈ તો.
હમ આપણે સુઈ જાવ.
અરે અરે જો મને માર્યો, જો જો ઓલા પણ જોશે જોશે જો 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 જો.
કોઈ ના મળતું છે, કોઈ ના મળતું, કોઈ ના.
એટલે રાવા જો ને સપનામાં એ હો.
ગયો છે.
એવું છે, મુતરી ના ગયા ને છે.
હા હા, ના લાગ.
જો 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 ઓ કુ જો જા જો જો જા જા દેવું તો બધું મારે જો તું.
એમ
હા હાલ હાલ ઉતારો રાખ, ઉતારો રાખ, ઉતારો રાખ જલ્દી.
કેમ છે ડાભી સાહેબ?
હા બોલો સાહેબ,
તમારા શરણોમાં અમારો પ્રણામ છે.
કેમ હું છું? આ જરૂર છે?
હાલે રામ રામ મળો પેલા. એટલે એમાં છે એવું હું તમને કહું,
હા બોલો બોલો.
લે
મસ્તી નહીં કરતો. હા
મારે બધું તહેવારનું તો દાબી તાપને
એટલે ટાઉન પોલીસ હું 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 કહી દઉં તું તોતળો છો અને સમજે ધોકા મારશે એવું ના.
હું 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 બોલતો
અમારી મોટર તો લઈ ગયા હતા, અમારે દાળ પુલી નાખ્યો તો બધું બ- બધું લઈ ગયા તમારું
સમજાતું નથી કઈ મને. હારો આ ટોટલો કરી નાખશે.
તમારી વાત સાંભળો ને પણ ડાભી સાહેબ.
હા બોલો.
એટલે છે એવું, હું સવારે વાડીએ ગયો કે નહીં એટલે તમારા ડાર અને મોટર ને બધું બધું આમ બેકાર જ વાદી થયું.
કઈ થાર લઈ ગયા, ફોર્ચ્યુનર લઈ ગયા, સ્કોર્પિયો લઈ ગયા?
એટલે એને ઓલી પાણી કાઢવાની ખેતરમાં
ઠેક ઠેક પાણી વાળો મોટર આવી કયો ને,
મોટર મોટર પાણી તાલવાની.
હા
હા
ઠેક પાણી કાઢવાનું બહાર આવી.
હા ઓલા ભૂંગળા ખોસી લી હોય ઈ તે ઈ એમ નહીં, વાલો મોટર સોરી ગયા વાંધો નહીં, પાછા ડાર બુરતા ગયા ઈ એક અમને ન ગમ્યું, ટાટર સોરતા ગયા ઈ અમને ન ગમ્યું.
હા ઠેક મન થાર લઈ ગયા. લે
એમને કારણ કે મોટર સોરી ગયા તો અમે બીજી મોટર નાખીને પણ આ ડાર બુરી દીધો ને તો અમે બીજો ડાર અમારે ક્યાં યાર લાખ રૂપિયાનો ડાર થાય અત્યારે.
એ નહીં, બીજું કઈ નહીં, વાયર નું કઈ ન રહેવા દીધું, વાયર નો રહેવા દીધા.
તો પણ હું છે ડાભી સાહેબ,
એ દાદી તે આબુ બતાવતા હતા.
હા બધું ખેંચી ગયા લા.
લે હે બધું નામ હોશિયાર હંધું કરી નાખ્યું.
હા હા બધું ખેંચી ગયા. હું તમને બધું ગણાવી દઉં. મોટર મોટર કેટલા? પચાસ હજાર ની.
પચાસ હજાર, પંદર હજાર,
ટાટર હતું પાંચ હજાર નું, દસ હજાર નો વાયર.
આ વીસ હજાર.
હે પછી પછી આજે ફટાફટ સણતર કર્યું હતું એ હતું પાંચ હજાર નું. કુલ ટોટલ ગણો ને આમાં હું જડબા લાવો છો ઓલા.
મારા અંદાજે એક લાખ ઉપર એમ થયું છે.
હે
હા એક લાખ.
તો કાંઈક કરો હવે તો લખો અમારે અરે.
આ નીંદરમાં છે સાહેબ.
દોઢ લાખ નો તો દાળ પડાવ્યો મેં, દોઢ લાખ નો.
અત્યારનો અત્યાર નહીં, પાંચ લાખ રૂપિયા કાઢ પછી ગાડી
હા
હા
નીકળે બહાર. આ અત્યારે નો નીકળે.
એટલે કે પાંચ લાખ રૂપિયા તો એમ ભાઈ નવો ડાર પડાઈ લેવું ભલું કરે ભગવાન તમારા શરણોમાં પ્રણામ.
ના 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 ના, તમે હાવ જેટલું વસ્તુ ગઈ એ પાછું લઈ દેવું પાછા.
એ ના ના તો એ તો એ વસ્તુ ભૂલ ગયો તમ તારે.
અમારે વસ્તુ નથી દઉં.
કાંઈક સસ્તું પતાવ્યું છે.
ના ના શું અહીંયા રાખો ને.
હા એ તો મારા સાહેબ હારે વાત કરવી પડે, મારા પાર્ટનર છે સાહેબ.
ટાટર સાહેબ છે એટલે તમારા સાહેબ છે.
ના હું મેન સાહેબ છો, તમારા માણસ પૂછવું પડે ને.
હે તો માણસ. હે હા એટલે આવા ઓલા કે રગરાભાઈ જેવા લગરાભાઈ.
હા તો હાલો પાંચ લાખ નું આપો તો કઈ નહીં. લખરા કાકા જેમ આ છોકરો છે લખરા કાકા નો, એમ કહો આપણે છે ને સાઠ હજાર આપી દઈએ,
હા હા હાટ
આપ્યા આપ્યા.
હાલો આપા તો હાલો અત્યારે ગોતવા ને તમે ગોતવા ને ઉપર બેહો બેહો બેહો.
પાક્કું ને? હા ભાઈ એમ કોણ નામ તારા નામ તો જો કેવો છે, કેવો છે તમે કેવો છે,
હા હું એમ તું કા બોલ મેં મોટા મોટે મોટી મોટી દાઢી
મોટી મોટી દાજીઓ, મોટા મોટા વાલ, પછી આ મૂત કરેલી રીતે એની મોટી લેબલ.
કાળો છે કે ધોળો?
કાળો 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 કાલીસો કાલીસો.
લે કાલીશ.
હા બિલાલો કાલો.
હા
હા
એટલે એને વી વાર જેલમાં રાખ્યો, વી વાર છૂટો થાય એ તો સુધરતો ના.
તો પછી તમે એવા તમે નકટા નહીં તેને વારા ઘડીએ બહાર કાઢો.
દસ દસ લાખ આપે છૂટો.
તારામાં તમારા લાલ એક ઠોકે હમણાં હમણાં લાલચ ના મારા હારા.
હા ભાઈ ઘરનું કઈ ખાવાનું કરવું પડે આપડે ઝરી.
હાલ હાલ આમ ગોત હાલે હાલે હાલ હાલો
અને આપડે પાછો કાલીશ ને ઢીપી નાખો છે.
તમે અમને ગોતી દીધો ને એને બેવડો વાલ જવાનું તા મારે બસ.
હાલો.
અરે કઈ ઘટે નહીં, બે ધોકા ભેગો સમ પક્ષીનો.
હા
હા
હાલો
હા હાલો ડાભી સાહેબ હાલો ખાય હાલો.
તમે વાલા ઘડીએ ફોન ગયો છો ને.
ઓય પોલીસ વાળા બસ ધક્કો મારશો હે.
જય હિન્દ, બોલો ભારત માતા કી જય.
જય હિન્દ, ભારત ભારત માતા કી જય. આજ તો બાપનો કાળીશ નામ જો મારી મારી આ બા બા તું તો લે તું બંધ.
મારી મોટર તોડી ગયા તો મારી મોટર.
આજ તો કાળીશ નો ઊંધું ખાઈ મારો છે.
ક્યાં જાવ છો અત્યારે?
તારા હું કામ છે પોલીસ ને બતા તું
ચા બાયા છે, ચા બાયા છે, ડાબી ચા બાયા છે, ડાબી ચા.
હા
મેં ભાળ્યો તો, મેં કાલીસ ને ભાળ્યો તો
સાહેબ સો આયા
આમ પગે લાગ પગે.
ક્યાં ક્યાં ના પગે નો લગવાનું હોય.
આમ ગયો છે.
એટલે સાહેબ લાગવા દો ને, જે કાંઈ તમે પૈસા આપો એને થોડાક અમારા
પૈસા ની હું આખા ગામ ને હંધા લૂંટું પૈસા.
જો સાહેબ, અહીંથી ગયા, હું ડ્રાઈવર હતો ગાડીનો, અમે જંગલમાં હતા ક્યાં જવા.
તા જંગલ નો લત્તો હતો પણ
આ જંગલમાં રસ્તો જાય, હું ડ્રાઈવર હતો એનો.
ડ્રાઈવર છો તો તું કેમ એને પકડાય છો?
પકડતો ન, હું ભાગી ગયા અમે.
કેમ તો મારે એટલે છે ને તું છે ને તારા મારે નવ તને ખોટો ના મારશે.
હા.
તું જા એટલે મેં જતાઈ
એક રાજાની સો સો રાણી જમકુડી રે જમકુડી, મારી વાળી કાળી છે પણ જમકુડી રે જમકુડી.
ડિસ્કો કર. ઓ હે હજી એક એની પર બીજું ગીત.
હા હા હે મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને, એક નાની અવતી જમકુડી રે તેંગે રે તેંગે રે તેંગે.
હા બીજું ગીત. હા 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 ઓય ઓય આવા ગીત ને કઈ હરખું હરખું ગીત દે ને.
એટલે શેઠ પેલા ઓલાને પકડો ને પછી તમ તારું ડાયરો મંડાવી આખો. હાલો આમ સાના મના
હા તો ભાઈ મજા આવી ગયો તારી યાર.
કાલી સરદાર, મારી ઘડિયાળ મારી કને છે.
કોને પૂછીને લઈ ગયો તો?
તો કોઈ લઈ ન જાય એટલે મેં લઈ ગયા થારે.
કોઈ ચોરી ન જાય ને.
મારા હાથમાંથી કઈ આઈડી હવે
કાંઈ નહીં તો મને એવું લાગે પોલીસ વાળા જાવું પડે.
જે આવે એ તને ખબર છે, હું કાલ કોઈ દેતો નથી અહીંયા.
આ ઘડિયાળ હુંગરી ગયો.
મને પેરા પહેરી દે એમ પેરા દે.
તેંગે રે તેંગે રે તેંગે રે.
કોણ છે? એ
આ કોણ છે?
અરે
એ કોણ?
ઓય ઉભો રે, કોણ કોણ છે કોણ છે કેર માં પોસ્ટર વાસે પેલા પોસ્ટર આયા.
ઉભો
અલે
હા
લાકડી
અલે
પકડ.
લાકડી મેં દીધા, મને લાકડી મેં દીધો તો લાકડી મેં
પોલીસ વાળા આવી ગયા.
ઓય લા
મારી મોટર તોડી ગયા તા, મારી
ભાગ ભાગ.
લા તારા માણા ક્યાં મને ન
મોટર તોડી ગયા, લાકડી મેં
એ તોતરિયા બેન ને
પકડ્યા?
એ એ તો ભાગ ભાગ ટુ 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 ટુ.
મારી લાકડી લાકડી મેં દીધી, મારી મોટર તોડી ગયા તા, મારી
જો મને પકડી લીધો તું કે રાવા દે તો
હા પકડ લ્યો.
અને પકડી
શેર
અને આમ જો
લ્યો સાહેબ. આને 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 હો વાળાની જેલ પડી દેવા ચાલ કમે
આય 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 નો રાખ, આય કો રાખ. ઓય તું
એ સાહેબ મારતા હો ને કે પાછો ફરશે હો.
મુકે આને હો હો વાળાની જેલ પડી દે, ફાંસી મળી દો આને.
ઈ
ધોકો તાકોમાં, ધોકો તાકોમાં,
હા પકડ તો પકડ.
આયા ટકાળા આયા તું.
ધોકો તાકોમાં,
આ લે. ઓય યુવરાજ યુવરાજ છે ઇધર પકડો.
ધોકો નો તાકતા હો સાહેબ. એ સાહેબ ધોકો નો મારતા.
બા અને પેલા એક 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 રિમાન્ડ માં લ્યો.
એ સાહેબ ધોકો નો તાકતા હો, હું હાસુ કહું, હાસુ કહું.
હરખો રાખ હરખો રે ગોઠણ ભાંગી નાખી.
ધોકા કોને માર ટોટલ પાડો ધ્યાન રાખજો.
આ રસ્તે નીકળવું બોલ પડશે હો સાહેબ.
અરે કાળા બોકરા આ નદી પાડી દેવડા. ભલે આની મન લાલ.
ઈ ભાગ ચાલો.
આને આને ઉપર લાગ.
વાકો લાખો ને વાકો વાકો લાખો વાકો લે વાકો વાકો.
વાકો રાખે વાકો રે વાકો રે તમ તારે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હાટ.
કોઈ કોઈ દિવસ ચોરી કરી?
મોટર તોલવી તે, મોટર તોલવી તે.
કોઈ દિવસ મોટર ચોરી કરી?
આમ બોલ, આમ બોલ, આમ કેમેરા આમ કોઈ દિવસ ચોરી કરીશ?
હા, ચોરી નહીં કરું પણ એક એમ જો સાહેબ, કોઈ જે ચોરી નહીં કરું પણ એક વાડી ફટ કર્યું મારી નાખું લ્યો મને.
હાલ મારી નાખું છે. ઈ આપણે એમ છો બધા મજામાં છો? તો અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો તમે આ વીડિયો જોયો હોય, તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો અમારે હવે હવે તો અમારે રેગ્યુલર વીડિયો આવશે અને આ તો અમારે વીડિયો જોવાના ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો. અને સીતારામ, જય મેલડીમાં, જય વેલના.
જય બાપા સીતારામ.
સપોર્ટ કરતા રહેજો. આ અમારા વાળા જેમ બધાને સપોર્ટ કરો ને એમ એમાં તમારા ભાઈઓને પણ સપોર્ટ કરવાનો ભૂલતા નહીં.
ભાંગી નાખ્યું ફૂટ.
મિત્રો તમે જોઈ શકો છો તો અમારા જોવાય વિડીયોમાં વિડીયોમાં આમ રે જો આ ખુરશીની હાલત કેવી કરી નાખી, જો આમ છે. એટલે મિત્રો.